જો વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ, એમાં આપણે પુનરાવર્તન સુધી પહોંચ્યા છીએ. તો પુનરાવર્તનમાં જુઓ, એકથી દસ સુધીના અંકોમાં રંગ પૂરણી છે, ગણન છે. તો એના અનુસંધાને આપણે સરસ મજાની રમત રમવાની છે. વર્ગની પ્રારંભિક પ્રવૃત્તિ. અહીંયા તમે જુઓ છો કે નાળિયેરનું જે ઝાડ હોય છે એનું થડ છે. અહીંયા જો આપણે એની ગાડી બનાવી દીધી. જુઓ છે ગાડી, એને પગ નો અડાડાય ભાઈ, ભણવાનું છે ને. જો આમ ગાડી જો જાય છે. અને અહીંયા છે કાગળના દડાનું બોક્સ છે. તો આપણે શું કરવાનું છે ભાઈ? ગાડી ચલાવવાની છે. ગાડીને આમ કંઈ ધક્કો મારવાનો છે ટાયરને. આપણે ચકરડું બનાવ્યું છે એને. એ ચકરડું જે અંકે અટકે એટલા અંકના લાડુ તમારે એ અંક સામે મૂકવાના છે. રમવાની. <laughs> ચલો ચલો, ચાલુ કરો. હાલો રમત. ધક્કો મારવાનો છે ને, ધક્કો મારો. અરે વાહ, ક્યાં જઈને અટકે છે ભાઈ? એક. એ પાછું આવી, પાછું એક. બરાબર. ચલો, હવે એકની સામે કેટલા લાડુ મૂકવાના? એક. Very good, very good. હા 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 હા. નહીં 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 નહીં. પાંચ. ચલો પાંચ લાડુ મૂકો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એને રગડવાનું. ચલો સ્ટાર્ટ. ચલો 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 ચલો. વેરી ગુડ. જોવાનું છે ભાઈ, સરપ્રાઈઝ ક્યાં જઈને ઊભું રહે છે. ત્રણ. ચલો ત્રણ લાડુ મૂકો. ચલો ત્રણ, એક, બે અને ત્રણ. Clap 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 clap. અરે વાહ ભાઈ વાહ ભાઈ વાહ. ગાડી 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 રગડીને આમ ત્રાસી ગઈ પણ. Very good, very good, very good, very good, very good, very good. હા હા, એ પાછી આવશે રિટર્ન. ચલો કેટલા ઉપર છે? ત્રણ. તો ત્રણની સામે તો ત્રણ લાડુ મૂકી. ચલો વેરી ગુડ. અરે વાહ ભાઈ વાહ. એ રિટર્ન રિટર્ન રિટર્ન. છ. ચલો છ લાડુ મૂકો. છ આંગળીઓ બતાવો તો બધા એટલામાં. છ આંગળી બતાવો. તું મૂકવા માંડ. છ આંગળી બતાવો. છુક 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 છુક.
કેટલા? ત્રણ. તો ત્રણ ઉપર તો મૂકેલા છે. ત્રણ આંગળી બતાવો. Very good. બરોબર બરોબર. ગાડીને ચાર સુધી લઈ જાવ. હાલો, ચાર સુધી લઈ જાઓ. હાલો, ચોકડો હોય ને ઊભા રહેજો. ચલો, ચલાવો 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 ચલાવો. હાલો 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 હાલો. ચોકડો હોય ને ઊભી રાખવાની છે. અરે વાહ, કેટલા ભાગશાળી! ઓટોમેટિકલી ચાર સુધી ઊભી રહી ગઈ. ચલો, ચાર મિનિટ, ચાર લાડુ મૂકો. ચલો ભાઈ, લાડુ કોને કોને ભાવે? શાના બને લાડુ? ઘીના. બીજું શું જોઈએ? બે, ત્રણ અને ચાર. ગાયના પગ કેટલા? હાથીના પગ કેટલા? કૂતરાના પગ કેટલા? બિલાડીના પગ, કૂતરાના પગ, જીરાફના પગ, સિંહના પગ, વાઘના પગ, પછી ચિત્તાના પગ ચાર. ચલો, તમારા ટેબલ છે એના પાયા કેટલા? ખુરશીના પાયા, ખાટલાના પાયા, બાજોટના પાયા. Very good. આ છુક છુક ગાડીને ભાઈ બગડા સુધી લઈ જવાની છે. ચલો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો. Very good, very good, very good, very good, very good, very good. ચલો, બગડા સુધી લઈ જવાની છે. હાલો હાલો, ધક્કો મારો. બગડો ક્યાં છે? બગડાની સામે ઊભી રાખો. બગડાની સામે લઈ લો, બગડાની સામે. Very good. ચલો ભાઈ, બગડો એટલે કેટલા લાડુ? બે. બકરી કેમ બોલે? બે. તમારી આંખો કેટલી? કાન, નાક, <laughs> પગ, હાથ, ચકલીના પગ, મોરના પગ, ઢેલના પગ, ભેંસના પગ, ચકલીના પગ, કબૂતરના પગ, હોલાના પગ, બતકના પગ. જો, પક્ષીઓના પગ બે અને પ્રાણીઓના પગ ચાર. જવાનું છે એટલે કે હળવેકથી ધક્કો મારવાનો છે. Very good, very good, very good, very good, very good. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ. ચલો, સાત મૂકી દો. ચલો, ચારમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? ચારમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? ચારમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? ત્રણ. ચલો, બેમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? બેમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? વિચારો વિચારો. પાંચ. ચલો, છ માં કેટલા ઉમેરીએ તો સાત થાય?
છ માં કેટલા ઉમેરીએ તો સાત થાય? એક. ચલો, પાંચ છે, પાંચમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? બે. Very good. ચલો, ત્રણ છે, ત્રણમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? ગણો. ત્રણમાં કેટલા ઉમેરીએ તો સાત થાય? બધાએ ગણવાનું છે. ચાર. Very good, clap. ઉમેરીને ધક્કો મારવાનો છે આઠ સુધી. આઠ આડો ક્યાં છે? Very good. ચલો, હા, ચલો આઠ ગણો. ચલો ફટાફટ, આપણે બધા સાથે બોલવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ચલો આરાધ્યાબેન, નવ. Very good. ચલો નવ વસ્તુ મૂકો, લાડુ મૂકો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ જ મૂકવાના છે. ચલો, પાંચમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? પાંચમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? ચાર. છમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? ત્રણ. યાદ રાખીને બોલવાનું. સાતમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? સાતમાં કેટલા સાતમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? બે. ચલો, આઠ છે, આઠમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? એક. ચલો, સાત છે, સાતમાં કેટલા ઉમેરીએ તો નવ થાય? તાણીને બોલો. બે. ચલો, એક છે, એકમાં કેટલા ઉમેરવા પડે નવ કરવા માટે? એકમાં કેટલા ઉમેરવા પડે નવ કરવા માટે? કેટલા? આઠ.